DNTV, a leading local news channel of Vadodara.
કલ્યાણ પ્રસાદ માંડવી ખાતે કૃષ્ણ પ્રિયા મહિલા મંડળ દ્વારા શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. વૈષ્ણવોના સરકાર નિત્ય લીલામાં બિરાજમાન પૂજ્ય શ્રી વ્રજેશ કુમાર મહારાજશ્રીના આશીર્વાદ દ્વારા શ્રી કૃષ્ણ પ્રિયા મહિલા મંડળ દ્વારા શ્રીમદ ભાગવત કથાનું વ્યાસપીઠ પરથી વેદાંતાચાર્ય ગિરિરાજ શાસ્ત્રીજી દ્વારા કૃષ્ણ પ્રિયા મહિલા મંડળ કલ્યાણ પ્રસાદ માંડવી ખાતે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વેદાંતાચાર્ય ગિરિરાજ શાસ્ત્રીજીએ જણાવ્યું હતું કે મૃત્યુ થયા પછી કથા કરાવીએ તે જરૂરી નથી, પરંતુ પોતાનું જીવન સુધરે, સારું બને અને ભક્તિમય થાય, પ્રભુમાં પ્રેમ થાય માટે મનુષ્ય જીવતા જ કથાનું શ્રવણ થાય તે ખૂબ જરૂરી છે. એટલે જેમની ઈચ્છાઓ હજી પણ આ સંસારમાં છે અને મૂળ પદાર્થોને છોડવા માંગતા નથી એ પ્રેત છે. ભગવાનને સ્તુતિ પ્રિય છે, માટે જે પોતાનું કલ્યાણ કરવા માંગતા હોય તે મનુષ્યોએ ભગવાનની સદા સ્તુતિ કરવી, વધુ પ્રાર્થના કરી, માંગણી કરવી નહીં. કથા વિરામના શ્રીમન નારાયણ નારાયણ હરિહરિની સંગીતની સુરાવલીઓ સાથે ધૂન બોલાવવામાં આવી હતી.
એમણે દુર્યોધનના પગ પકડ્યા. હરી હરી. ઉપર નારાયણ, નીચે નારાયણ, ઉપર નારાયણ, નીચે નારાયણ, તુજે નારાયણ હરી હરી. સબ પ્રેમ સે પુકારો હરી હરી. બે વર્ષ ભણ્યા. ભણ્યા પછી કે અમે તને તારા બાપ પાસે લઈ જઈએ, અમે જે ભણાવ્યું એ બરાબર બોલીશ ને? તો કે હું જે બરાબર ભણ્યો છું એ બોલીશ, અમે જે ભણાવ્યું એ નહીં. અને એમ કરીને એના બાપ પાસે લઈ ગયા, બાપના ખોળામાં બેસાડ્યો. બાપે ફરી નરસિંહ નારાયણ નારાયણ હરિ હરિ નારાયણ હરિ નારાયણ નારાયણ હરિ હરિ. સ્વાર્થ કરવાનો સમય આવી જાય તો પણ એ સ્વાર્થ ન કરે. અને વિદુરજી એવું કામ કર્યું. વિદુરજી હતા કૌરવોના મંત્રી, કૌરવોના મંત્રી હતા. પણ ભગવાનને ખબર પડી ગઈ કે દુર્યોધન પાંડવોને લાક્ષાગૃહમાં કે વિદુરજી, આ લાક્ષાગૃહનો કોન્ટ્રાક્ટ.